પફ એવા ન હોય એટલે પછી મેં પફનું ન કીધું.
હા,
મેં કીધું પૂછો તો આગળ પાછો સોડા લેવા આવો જ ને તઈ
તારે ખાવું હોય તો ખાઈ લે બધું.
મને ને અહીંયા
જે ખાવું હોય જાય નીચે ઓલો જમાડે પછી સો રૂપિયા માણસના.
એ તો મને ખબર છે.
ઓલો ખાય, ઓલો અમારે બાજુ ગાડીઓ નથી ગઈ, નીચે થઈ ગઈ, ભાઈ નીચે ખાવા ગયો. સો રૂપિયા મંગાવી,
અહીંયા જમાડે, હું અહીંયા કયું ને અહીંયા જ બેઠો હતો પેલા, પછી પાછો સામે વીયો ગયો.
સો રૂપિયા લઈ ગયા અને મારે મંગાવી આવ્યો. એ તો એમ જ હોય ને, અહીંયા દવાખાનું છે.
તો આ અંદર છે તે નકર આ બધા કીધું ના કમાઈ ગયા હોય તો કમાતા તો હશે.
હા, કેમ કે આ લોકોનો ટાઈમ પૂરો થઈ ગયો પછી માણસ આવે પછી શું કરવાનું?
ને અમુક અમુક અત્યારમાં આવી ગયા જો ને, સવારમાં સીધા લાઈન અત્યારે તો ગોદરા નાખીને સુઈ ગયા.
હા, હેસે આવે ને
સવારમાં ડાયરેક્ટ
વારો લેવા આવે તો લાઈનમાં સીધા આવી જાય. ઘણા તો ખબર પડી જાય ને, બે ત્રણ જણા આવે, એક કેશની લાઈનમાં ઊભી જાય ને એક સીધો ઓલી લાઈનમાં ઊભી જાય, બતાવવાનું એને. અહીંયા સીધો કેશમાં વારો આવે ને ઓલો સીધો ઓલા એટલે એ જોઈ અમુક અમુક આજુબાજુ વાળા એમ કરે, નોખ નોખ ઊભી જાય લાઈનમાં. એમ કે કેશની બારી ઊભી જાય કે ઓલી લાઈનમાં ઊભી જાય, ઓલો કેસ પેલા વાળો હોય કાઢીને સીધો ઓલા નામમાં આવી જાય.
હોઈ જવું છે અત્યારે આગળ.
આપણે કોઈ જ જવાનું છે
અંદર હોવા જઈશ કે બહાર આવવું જોઈએ?
એમને શું હોવા જોઈએ? આપણે ખાવા ખાટલા કાપી પછી ઓછી કે નાખું એકાદો ગોદડું
તમે ખાટલે હોઈ જાજો, હું અહીંયા નીચે પાછું હોઈ જાય.
બહાર ને ગ્રાઉન્ડમાં હોવા જશે, આપણે અંદર સુઈ જવાનું.
અંદર જગ્યા છે, ખાટલા ખાલી છે, બધા અંદર જ હોય, બહાર કોઈ નહીં.
અહીંયા બધા ગ્રાઉન્ડમાં હુવે.
સવારમાં કામ ન હોય ને તો અહીંયા કોરડા આટો મારી આવો છે મારે.
હમ
અહીંથી કેટલા લે રિક્ષા મળી જાય?
વીસ રૂપિયા, અહીં વીસ રૂપિયા
હમ. માવો અહીંયા ન ખાતા, ઓલો ખીજા ભાળશે ને એટલે નીચે વહી આવવાનું માવો.
એટલે એટલે એમ નીચે માવો ખાવા આવે તો નીચે આવ્યો. ઓલો મોટો માવો તો ખબર થઈ ગયો, વટકી ગયો તરત જ એને વાંસ આવી ગઈ,
તમે બોલો ને એટલે ખબર પડી જાય. માવો મોઢું પેક હોય ને આપડું એટલે ખબર પડી જાય ને, નકર ન ખબર પડે.
વાંસ આવી ગઈ.
પણ
એટલે બનાવીએ તો સંડાસમાં બનાવીએ.
હમ.
હા, જય માતાજી ભરતભાઈ, લાઈક સાથે પધારો પધારો મારો વાલીડો. અહીંયા ઓલા પર ઓલા લીમડા જરા અહીંયા. તો આપણે ધર્મેશભાઈ પધાર્યા છે, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે, મજામાં? ભાઈ અશ્વિનભાઈ ક્યાં છે? અશ્વિનભાઈ, અશ્વિનભાઈ બારિયા. તો ભાઈ જમવા ગયા હતા આગળ, આપણે ઓલા ભાઈ લાઈવમાં હતા, તો આગળ આવશે એટલે આપણે જણાવશું તમને. અશ્વિનભાઈ જમવા ગયા હતા, મેં આગળ જ ફોન કર્યો હતો. ફોન હું આગળ જ ઓલા જીતુભાઈને લાઈવમાં મળ્યા હતા અમે. હા, મજામાં હો. તો તમે ધર્મેશભાઈ અમારી લાઈવમાં જોડાણા, ટાઈમ આપ્યો, તમારો બહુ બહુ આભાર. તો સાત મિત્રો લાઈવમાં જોડાયેલા છે, પણ લાઈક એક જ છે. તો ફટાફટ મારો વાલીડો બે વાર ડિસ્પ્લેમાં દબી દેજો એટલે લાઈક થઈ જશે. લાઈકના પૈસા નથી ભરવા પડતા મારો ભાઈ. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.